સંવિદા કર્મચારીઓને કાયમી કરવાની તૈયારી. લાખો એવા રાજ્ય સરકારના કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ માટે એક મોટી અપડેટ સામે આવી છે. આજે મુખ્યમંત્રી આપવા જઈ રહ્યા છે મોટી ભેટ. મહાસંમેલનમાં થઈ શકે છે નિયમિતીકરણની જાહેરાત. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્યના સંવિદા કર્મચારીઓ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો સાબિત થવા જઈ રહ્યો છે. લાખો એવા કોન્ટ્રાક્ટ કરાર આધારિત કર્મચારીઓને કાયમી કરવામાં આવી શકે છે. લાખો કર્મચારીઓને નિયમિતકરણની જાહેરાત ટૂંક સમયમાં મુખ્યમંત્રી કરશે તેવી માહિતી મળી રહી છે. આજે મુખ્યમંત્રી મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. ભારતીય મજદૂર સંઘના બેનર હેઠળ આજે રાજ્યભરના સંવિદા કર્મચારીઓનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ હાજરી આપશે. આ મહાસંમેલનમાં રાજ્યના મુખ્યમંત્રી પણ હાજર રહેવાના છે. તેથી એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે મુખ્યમંત્રી આજે સંવિદા કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી શકે છે અને તેમને મોટી ભેટ આપી શકે છે. સંવિદા કર્મચારીઓને આજે મોટી રાહત જોવા મળશે. સંવિદા કર્મચારી મહાસંઘના પ્રાંત અધ્યક્ષે જણાવ્યું છે કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ સાથે લાંબા સમયથી ભેદભાવ થઈ રહ્યો છે. સમાન કામ માટે સમાન વેતનનો આદેશ તો જાહેર થઈ ગયો છે, પરંતુ હજી સુધી તેનો લાભ કર્મચારીઓને મળ્યો નથી. સાતમા પગાર પંચ મુજબ વેતન આપવાની જાહેરાત કરવામાં આવી છે, છતાં પણ હકીકતમાં કર્મચારીઓને હજુ જૂના દરે જ પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. આજે મુખ્યમંત્રી સ્વયં સંવિદા કર્મચારીઓ, કોન્ટ્રાક્ટ કર્મચારીઓના મહાસંમેલનમાં હાજર રહેવાના છે, એટલે એવી આશા છે કે તેઓ કોઈ મોટું એલાન કરી શકે છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓને નિયમિતકરણની લાંબી રાહ જે હતી તે હવે પૂર્ણ થવાના આરે છે. તો માત્ર રાજ્ય જ નહીં, પરંતુ દેશના અનેક રાજ્યોના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ વર્ષોથી નિયમિતકરણની રાહ જોઈ રહ્યા છે. આ માંગને લઈને અનેક વખત આંદોલન અને પ્રદર્શન પણ થયા છે, પરંતુ હજુ સુધી કેન્દ્ર કે રાજ્ય સરકાર દ્વારા કોઈ સ્પષ્ટ નિર્ણય લેવામાં આવ્યો નથી. હાઈકોર્ટ દ્વારા પણ અનેક વખત આ બાબતે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે એક સરખું કામ કરનારા કર્મચારીઓને સુવિધાઓથી વંચિત રાખી શકાય નહીં.
બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે ખાસ પ્રાવધાન શક્ય છે. સૂત્રોના જણાવ્યા મુજબ, રાજ્યના બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં તમામ વર્ગોના હિતોને ધ્યાનમાં રાખીને ખાસ જોગવાઈઓ કરવામાં આવી શકે છે. ખેડૂતો માટે સોયાબીન પછી હવે સરસવ અને અન્ય પાકોમાં પણ ભાવાંતર યોજના લાગુ કરવાની શક્યતા જોવા મળી રહી છે. નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે નાણાકીય સહાય, યુવાનો માટે પચાસ હજાર ખાલી સરકારી પદો પર ભરતીનું કેલેન્ડર જાહેર પણ થઈ શકે છે. કર્મચારીઓ અને પેન્શનરોના હિતમાં મહત્વના નિર્ણયો પણ લેવાઈ શકે છે તેવી માહિતી મળી રહી છે. બે બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ અન્ય વર્ગો માટે સંભવિત જે જાહેરાતો છે તેમાં ખેડૂત માટે સોયાબીન બાદ સરસવ અને અન્ય પાકો પર ભાવાંતર યોજનાનો લાભ મળશે. યુવા વર્ગમાં પચાસ હજાર ખાલી સરકારી પદો પર ભરતી માટે નવું ભરતી કેલેન્ડર જાહેર કરાશે. પેન્શનરો માટે પચાસ વર્ષની ઉંમર પછી પેન્શનના નિયમોમાં ફેરફાર અને મહેંગાઈ રાહતમાં વધારો જોવા મળી શકે છે. ઉદ્યોગ ક્ષેત્ર, ગ્રામીણ વિસ્તારોમાં નાના ઉદ્યોગો શરૂ કરવા માટે વિશેષ પ્રોત્સાહન રકમ આપવામાં આવી શકે છે તેવી માહિતી પણ મળી રહી છે. મોંઘવારી ભથ્થામાં વધારો થવાની શક્યતા છે. કર્મચારીઓ અને પેન્શનરો માટે અંશદાયી કેશલેસ આરોગ્ય વીમા યોજના, મોંઘવારી ભથ્થામાં વધારો અને પચાસ વર્ષ બાદ પેન્શનના નિયમોમાં ફેરફાર કરી એક એપ્રિલથી અમલમાં મૂકવાની જાહેરાત થઈ શકે છે. આ માટે સંબંધિત વિભાગોમાં તૈયારીઓ અંતિમ તબક્કામાં હોવાનું કહેવાઈ રહ્યું છે. સાથે જ લગભગ એક પોઈન્ટ પચાસ લાખ સંવિદા કર્મચારીઓ, કોન્ટ્રાક્ટ કર્મચારીઓને ગ્રાહક ભાવ સૂચકાંકના બદલે અન્ય કર્મચારીઓની જેમ મહેંગાઈ મોંઘવારી ભથ્થું આપવાનો નિર્ણય પણ લેવાઈ શકે છે, જેને લઈને હાલમાં પ્રક્રિયા ચાલી રહી છે. હવે જોવાનું એ રહેશે કે મુખ્યમંત્રી દ્વારા આજે શું નિર્ણય લેવામાં આવે છે, શું કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવામાં આવશે, તેમના પગારમાં વધારો કરવામાં આવશે કે અન્ય કોઈ નિર્ણય લઈને રાજ્ય સરકારના કર્મચારીઓને ન્યાય આપવામાં આવે છે. હવે મધ્યપ્રદેશના બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં તમામ વર્ગોના હિતોને ધ્યાનમાં રાખીને ખાસ જોગવાઈઓ કરવામાં આવી શકે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.